પાંચ આરોપીનું ફતેગંજ વિસ્તારમાં સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું જેની વધુ માહિતી એ ડિવિઝન એસીપી ધર્મેન્દ્ર ચાવડા દ્વારા પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી ગઈકાલ રાત્રિના જાન્યુઆરી રાત્રિના દસ વાગ્યાના અરસામાં એક જ કોમના બે લોકો એટલે કે બે નાના જૂથ એક જૂથમાં નવ જણા હતા ને બીજા જૂથમાં ત્રણ જણા હતા એમણે આંતરિક ઝઘડો કર્યો અને એ ઝઘડાના પરિણામ સ્વરૂપ ત્યાંના લોકો પણ હેરાન પરેશાન થયા બંને ઝઘડવાના કારણે સામાન્ય ઈજા થતાં બંને પક્ષ એસએસજી હોસ્પિટલમાં દાખલ થઈ પોલીસ તાત્કાલિક અસરથી સ્થળ ઉપર પહોંચી ગયેલ આ લોકોને શું ઘટના હતી અને કેમ ઝઘડ્યા તેનું કારણ પોલીસે જાણવાનો પ્રયત્ન કરેલો જેમાં હકીકત એવી છે કે ત્રણ ચાર દિવસ અગાઉ ફતેગંજ પોલીસ સ્ટેશનની હદની અંદર એક ફરિયાદ રજીસ્ટર થયેલી કે જેમાં નવા વિસ્તારના અઝરખાન પઠાણ એમનો પોતાનો ભાણિયો ગોરવા વિસ્તારના સમીર ખાન પઠાણ સાથે અવારનવાર ફરતો હોય જેથી આ અઝરખાને સમીરને ઠપકો આપ્યો હતો તે મતલબે ત્રણ દિવસ અગાઉ સયાજી ફતેગંજ પોલીસ સ્ટેશનની અંદર સામાન્ય મારામારીની ઘટના ઘટેલી જેના કામે પોલીસે જે તે વખતે ચાર આરોપીઓની ધરપકડ કરેલી આ ધરપકડ કર્યા બાદ આ આરોપીઓ ફરી પાછા ગઈકાલ રાત્રિના આ જ ફરિયાદ પક્ષ સાથે કે તે મારા વિરુદ્ધમાં ફરિયાદ કેમ કરી એના અનુસંધાને જૂના ઉડા સર્કલ રોડ ઉપર રાત્રિના દસ વાગ્યાના અરસામાં ઝઘડો કર્યો બંને પક્ષોએ ફતેહગંજ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવેલી છે એમાં એમની ફરિયાદ મુજબ એક ફરિયાદની અંદર નવ આરોપીઓ એમણે દર્શાવેલા છે અને બીજીમાં ફરિયાદ છે એમાં ત્રણ આરોપી દર્શાવેલા છે કુલે બાર આરોપી છે એમાં કુલ છ આરોપીઓની પોલીસે ધરપકડ કરેલી છે આ ધરપકડ કરેલા આરોપીઓ નદીમ સલીમ ખાન પઠાણ ઓવેસ અબ્દુલભાઈ પઠાણ અનુરાગ મિશ્રા સમીર પઠાણ સાજીદ પઠાણ એઝાદ શેખ આ તમામ આરોપીઓ ગોરવા વિસ્તારના છે બાકીના જે ત્રણ આરોપીઓના નામો છે શાન પઠાણ મોહમ્મદ પઠાણ અને અઝહર પઠાણ એ ત્રણે ત્રણ નવા યાર્ડ વિસ્તારના છે જે હાલ હોસ્પિટલાઇઝ છે એમની સારવાર ચાલુ છે એકંદરે તમામ આરોપીઓ આજે હોસ્પિટલાઇઝ આરોપીઓ છે એ પણ હોસ્પિટલમાં ગાર્ડ હેઠળ છે પોલીસ ગાર્ડ હેઠળ છે બાકીના છ આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે આ ગુના પાછળ એમણે જે પણ ગાડી વાપરી છે એ ફોર વ્હીલર એટ્રોસ કાર પણ પોલીસે કબજે કરેલી છે ટુ વ્હીલર વપરાય છે પણ એ પણ એની કબજે કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે જે લાકડી છપ્પું પાઇપનો ઉપયોગ કર્યો છે બેલ્ટનો ઉપયોગ કર્યો છે એ પણ પોલીસે કબજે કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે કોઈ પણ આરોપીને કોઈ પરિસ્થિતિમાં છોડવામાં નહીં આવે સખતવા સખત કાર્યવાહી કરીશું એમનો ભૂતકાળ આપણે તપાસી રહેલા છે એમાં માત્ર એક જ આરોપી એવું છે કે જેના વિરુદ્ધમાં અગાઉ ગુના રજિસ્ટર થયેલા છે બાકીના આરોપીઓના વિરુદ્ધમાં ગુનાઈત ઇતિહાસ દેખાતો નથી અને ઇવન એમની પૂછપરછમાં પણ એ ગુનો નહીં કરેલાનું જણાય છે અને એ ભણેલા પણ હોવાનું જણાય છે આમ આ આરોપીઓ ગોરવા પોસ્ટે વિસ્તારના મધુનગર અને બાકીના આપણા અહીંયા નવા યાર્ડ વિસ્તારના છે મોટાભાગના આરોપી પકડાઈ ગયેલા છે ત્રણ આરોપી પોલીસ પકડથી દૂર છે એના માટે ટીમો બનાવી પ્રયત્નો ચાલુ છે અને બાકીના જે ત્રણ જે છે હોસ્પિટલાઇઝ છે અને એના પર પોલીસે ગાર્ડ મૂકેલી છે સખતમાં સખત કાર્યવાહી પોલીસ કરશે અને એમાં કોઈ પણ સૂક્ષ્મ લૂપ પણ ન રહે અને સારામાં સારી પોલીસ કાર્યવાહી કરે અને આરોપી પણ યાદ રાખે એવી અમે પોલીસ કાર્યવાહી કરી છે હા એક વસીમ પઠાણ કરીને છે નવા અડ્ડો છે એક સરતાજ પઠાણ છે એક હસનેન પઠાણ છે આ ત્રણ આરોપી પોલીસ પકડથી દૂર છે પરંતુ અમે ટીમો મનાવી અને એમ એ જે છે એ જગ્યાએ અમે પોલીસ ટીમો રવાના કરી છે નજીકના ટૂંક જ સમયમાં પડી જશે એવી છે મેં આપને એમ કીધું ત્રણ દિવસ પહેલા અગાઉ આ અઝર પઠાણ જે નવા યાર્ડ નો વતની છે એનો ભાણિયો છે એ ભાણિયો ગોરવાના સમીર ખાન પઠાણ સાથે ફરતો હતો કે તું ખરાબ છે મારા ભાણિયાને ખરાબ ના કરીશ એ મતલબની અગાઉ ફરિયાદ રજીસ્ટર થયેલી છે અને એ ફરિયાદના કામે પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી તો આ ચારેય આરોપીઓ ફરી આ સ્થળ ઉપર પહોંચ્યા હશે ત્યારે ફરિયાદ પાસે તે અમારા વિરુદ્ધમાં ફરિયાદ કેમ કરી એ મતલબની આ હકીકત છે એ સિવાય બીજી કોઈ ઘટના નથી હા અમે દુકાનદારને બોલાવી લીધેલા છે એમને પૂછ્યું છે અને એમની ફરિયાદ લેવાની હાલ તજવીજ ચાલુ છે હા અમે આ છોકરાઓ યંગ છે અભ્યાસુ પણ છે એટલે અમે એમના પેરેન્ટ્સને બોલાયા છીએ વિદ્યાર્થીઓનું પણ અમે જે ભણે છે એમનું કાઉન્સેલિંગ કર્યા છીએ અને એમના પેરેન્ટ્સને પણ જણાવીશું કે છોકરાઓ ગુનાહિત પ્રવૃત્તિઓમાં રોકાય નહીં અને આવા ગુનાઓ જો એક કરતાં વધારે સંખ્યામાં થઈ શકે તો એમનું કેરિયરને નુકસાન થશે એ કાઉન્સેલિંગનો પણ એક હાથ અમે પ્રક્રિયા ધરી છે